ભાજપ શાસિત ચકલાસી નગરપાલિકા દ્વારા નશીલા પદાર્થોના વેચાણ સામે પોલીસે પત્ર લખવામાં આવ્યો. નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને કાઉન્સિલરોએ નશાના વિપરીત પ્રવૃત્તિઓને નાબૂદ કરવાનું આવેદનપત્ર આપ્યું. નગરપાલિકાએ નશીલા પદાર્થો, દારૂ, જુગાર અને તાડી જેવા ખર્ચાળ વ્યવહારોને જળમૂળથી દૂર કરવાની માંગણી કરી. પોલીસને આ મુદ્દે પોતાની ફરજ સંપૂર્ણ રીતે બજાવવાની અપીલ સાથે ચકલાસી શહેરને પવિત્ર અને સ્વચ્છ બનાવવા માટે જરૂરી પગલાં લેવામાં આવે. આ મુદ્દે કારોબારી અધ્યક્ષે ચીમકી આપી, જો દારૂના અડ્ડા બંધ નહીં થાય તો જનતા સાથે મળી જનતા રેડ કરવામાં આવશે.
ફરજ એ જ છે કે હમણાં શું છે કે જનતા દારૂ પકડાય છે ને એ બધું છે, ચકલાજી નોમ આવવામાં એ બધું લોકો મિની દમણ ને આ તે છે, એ બધું છે, એ બધું ખોટું છે. અને એને બધી ચિંતા યુવાનોને લઈ અને અમારે લેખિતમાં અરજી આપવાની ફરજ પડી.
હવે ચાલતા દારૂના ધંધા અને જુગાર અને નશીલી પદાર્થો માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે કે આના જડમૂળથી નાશ થાય એના માટે અમે માગણી કરેલી છે.